નમસ્કાર મિત્રો, આપ સર્વનું અમારી આ યુટ્યુબ ચેનલ Advertise india માં હાર્દિક સ્વાગત છે. આપણે અગાઉ પણ માર્શલ થ્રેસર બ્રાહ્મણવાડા ઊંઝાનો આપણે એક વીડિયો બનાવેલો હતો. ઘણા ટાઈમ થઈ ગયો. આપણે આ ચેનલમાં હવેથી રેગ્યુલર વીડિયો આવતા જ હશે. અને આજે આપણે માર્શલ થ્રેસરનું અગાઉની અંદર જે આપણે જે થ્રેસરની અમુક અમુક વસ્તુની વાત કરી હતી, અત્યારે આ વિડીયોની અંદર આપણે એ ટુ ઝેડ મતલબ કે માર્શલ થ્રેસરનું ઇન્ટ્રોડક્શન પણ આપશું અને કઈ રીતે બન્યું, શું શું વસ્તુ છે એની બધી એક એક આપણે વસ્તુ અંદર એક એક પોઈન્ટ પણ સમજાવશું મિત્રો. તો આપણે આ વીડિયો એના માટે માહિતી માટે બનાવી રહ્યા છીએ. માર્શલ થ્રેસરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. Marshal Agro, highway road, Brahmanvada Marshal થ્રેસરનું ઉત્પાદન અને વેચાણ કરે છે. માર્શલના વહીવટમાં સરળતા લાવવા માટે એક મજબૂત વ્યવસ્થા તંત્રની રચના કરવામાં આવી છે. આ વ્યવસ્થા તંત્રમાં ખરીદ, ઉત્પાદન, વેચાણ, જાહેરાત, સર્વિસ અને નાણાકીય વિભાગનું સંયુક્ત સંચાલન કરવામાં આવે છે. માર્શલ થ્રેસર બ્રાહ્મણવાડા બનાવવા માટે અમારી ફેક્ટરીમાં કોમ્પ્યુટર મશીનરીથી થ્રેસરના તમામ સ્પેર પાર્ટ બનાવવામાં આવે છે. થ્રેસરના બધા સ્પેર પાર્ટ ગુણવત્તાના માપદંડો, નીતિ નિયમો, ધારાધોરણો અને કોઈપણ વસ્તુ સારી કે નહીં તે નક્કી કરતી ભારત સરકારની સંસ્થા આઈએસઆઈના માર્ગદર્શન અને સલાહ સૂચન મુજબ ઉત્પાદન કરવામાં આવે છે. માર્શલ થ્રેસરનું ગુણવત્તાને ધ્યાનમાં રાખવા માટે અમુક અમુક બાબતો છે, એક એક પોઈન્ટ હું તમને વિસ્તારમાં સમજાવું છું મિત્રો. ભારત સરકારની Bureau of Indian Standard A I S I mark ધરાવે છે અને ગુજરાત સરકારના ખેતીવાડી ખાતા સબસિડી એપ્રુવલ સર્ટિફિકેટ પણ આપેલું છે. ભારત સરકારના સ્પાઇસ બોર્ડ ઓફ ઇન્ડિયા A subsidy licence પણ આપેલું છે. ગુજરાત સરકારના જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં બેંકની લોન સાથે સબસિડી પણ ધરાવે છે મિત્રો. Gujarat agriculture university qualified certificate પણ છે મિત્રો. Indian Organisation for Business Research and Development A nation ઉદય ઉદ્યોગ રેશન એવોર્ડનું સન્માન પણ આપવામાં આવેલું છે મિત્રો. માર્શલ થ્રેસરના મેડી મોડલ ડિઝાઇન અને સિસ્ટમના ઘણા બધા સુધારા વધારા પણ કરવામાં આવ્યા છે મિત્રો, કરીને એક આદર્શ થ્રેસર બનાવવામાં આવ્યું છે મિત્રો, આવ્યું છે. માર્શલ થ્રેસરને સુવાસ ગુજરાત અને રાજસ્થાનના દરેક જિલ્લાઓ, દરેક તાલુકા અને દૂર દૂરના ગામડા સુધી માર્શલ થ્રેસર પ્રસરી ચૂક્યું છે. માર્શલ થ્રેસરની માંગ સતત વધારો થતો જાય છે અને અને અમે નથી કહેતા, પરંતુ અમારા ખેડૂત બોલે છે. માર્શલ થ્રેસરનો દાણો ભાગતો નથી, કચરો આવતો નથી, દાણો એકદમ ચોખ્ખો અને સાફ આવે છે, જે જેને ખેડૂતો માર્શલ થ્રેસર તરીકે ઓળખ આપે છે. ખેડૂત કહે છે એવું કે કંપનીવાળા નથી કહેતા મિત્રો. ચોખ્ખો દાણો એ માર્શલ થ્રેસરની ઓળખ બની ચૂકી છે. અમારું એક સપનું હતું માર્શલ થ્રેસરને બનાવવા માટેનું. અમારા અથાગ પ્રયત્નો, પરિશ્રમો અને મહેનતો એ આ સ્થાન મેળવી લીધું છે. આ સ્થાન મેળવવા માટે કિંમત ચૂકવવી પડે છે.
જે અમો એ ચૂકવી માર્શલ થ્રેસર સારું છે એ શબ્દો સજીવ કરવા માટે અમો એ તડકો, છાંયડો, ઠંડી અને વરસાદની પરવા કર્યા વગર પરિશ્રમને પોતાનો ગુરુ માનીને મચી પડ્યા હતા, જે માર્શલની આપની નજર સમક્ષ છે. મિત્રો, જીવનમાં સફળતા કદાપી ટૂંકો રસ્તો નથી મળતી. સફળતાની વચ્ચે ખાડા, ટેકરા, કાંટા, અડચ અડચણો, તડકો, છાંયડો ચડતી પડતી આવતી હોય છે. છતાં હિંમત હાર્યા વગર સતત લક્ષ્યને નજર સામે રાખીને કામ કરતા રહેવું એ સફળતાનો મંત્ર છે. સફળ થવા માટે મહેનત કરવી પડે છે, લોહી પાણ લોહી પાણી કરવું પડે છે, ધીરજની કસોટી અને અગ્નિ પરીક્ષા આપવી પડે છે. કોઈપણ સફળ વ્યક્તિની પાછળ રાતોના ઉજાગરા, ભોગ, ત્યાગ અને સખત મહેનત હોય છે. જીવનમાં કંઈક મેળવવા માટે કંઈક ગુમાવવું પડે છે. જીવનમાં કશું મફતમાં મળતું નથી મિત્રો. એ આ એક જે કંપનીના જે કંપનીના લોકો જે એક એક વસ્તુનું જે ધ્યાન રાખ્યું છે, એને એક એક વસ્તુ અમને જણાવી છે. એના આધારે આમાં વિડીયોમાં અમે તમને વિસ્તૃત માહિતી આપીએ છીએ. મિત્રો, માર્શલ થ્રેસર એ અમારી તન, મન અને ધનથી કરવામાં આવેલ મહેનતનું બહુમાન અને પ્રતીક છે. માર્શલ થ્રેસરની આન, બાન અને શાન માટે અમો એ સુખ અને શાંતિથી આહુતિ આપીને બલિદાનની ભાવનાને એક રૂપ એક સુંદર રૂપ આપ્યું છે. આજકાલ કરતાં માર્શલ થ્રેસર ચોવીસ વર્ષની સફળ પૂરી કરીને પચીસમા વર્ષમાં મંગળ પ્રવેશ કરી ચૂક્યું છે, જે અમારા માટે આનંદ ગૌરવની વાત છે. આપ સૌના પ્રેમ અને લાગણીથી અમો એ આ સફળને યાદગાર સંભાળી સંભારણું બનાવ્યું છે. માર્શલ થ્રેસર થ્રેસરમાં અમારી પાસે અલગ અલગ પ્રકારના આઠથી નવ પ્રકારના થ્રેસરોના મોડલો છે. ખેડૂતો પોતપોતાની જરૂરિયાત મુજબ થ્રેસરની પસંદગી કરીને થ્રેસર ખરીદી શકે છે. આપણા ગુજરાતમાં દરેક વિસ્તારોમાં જુદા જુદા પાકોનું વાવેતર થાય છે. અમારા અંદાજ મુજબ કાઠિયાવાડ, કચ્છ, બનાસકાંઠા વગેરે વિસ્તારોમાં અંદાજે લગભગ સત્યાવીસથી અઠ્યાવીસ જેટલા પાકોની ખેતી થાય છે. આ પાકોની સાફ સફાઈ માટે જે વિસ્તારના ખેડૂતો ખેડૂતોની ખેડૂતોની પસંદગી પાકો મુજબ અલગ અલગ હોઈ શકે છે. ખેડૂતો એમના વિસ્તારમાં થતા પાકોને ધ્યાનમાં રાખીને પોતા પોતપોતાની જરૂરિયાતો પ્રમાણે થ્રેસરોની પસંદગી કરે છે. માર્શલ સ્માર્ટ થ્રેસર, હું હવે તમને થ્રેસરોની એક એક પોઈન્ટ સમજાવીશ. માર્શલ સ્માર્ટ થ્રેસર, જે એની ક્વોલિટી અને ગુણવત્તાની આપણે વાત કરીશું. માર્શલ સ્માર્ટ સિંગલ શાફ્ટ સાદું thresher, Marshal smart double shaft સાદું thresher, Marshal smart single shaft ઓડીફીટર thresher, Marshal smart double shaft autofeeder thresher. ઘઉં, બાજરી, રાયડો એમાં કયું કયું પાક વાવી, મતલબ કે અંદરથી નિવારણ કરી શકે એની આપણે વાત કરશું. ઘઉં, બાજરી, રાયડો, જુવાર, ગુવાર, જીરું, વરિયાળી, ઈસબગુલ, રાજગરો, મેથી, અજમો, જુદા જુદા અલગ અલગ વગેરે પાકો માટે ઉપયોગ છે.
આ ઉપરાંત એરંડા, મગ, મઠ, અડદ, તુવેર, ચણા, સોયાબીન, મકાઈ, વાલ, ચોળી, ચોળા, ધાણા વગેરે પાકો માટે પણ આ બેસ્ટ સાબિત થાય છે મિત્રો. માર્શલ જાગીરદાર થ્રેસર. હવે જાગીરદારનું નામ સાંભળી તમને આવ્યું છે કે જાગીરદાર, what is જાગીરદાર? તો આપણે જાગીરદારની વાત કરશું. આ જાગીરદાર thresher, Marshal Jagidar single shaft Audi autofeeder thresher, Marshal Jagidar double shaft autofeeder thresher ઘઉં, બાજરી, રાયડો, જુવાર, ગુવાર, જીરું, વરિયાળી, ઈસબગુલ, રાજગરો, મેથી, અજમો, સુવા વગેરે પાકો માટે આ જાગીરદાર થ્રેસર ઉપયોગમાં આવે છે. આ ઉપરાંત એરંડા, મગ, મઠ, અડદ, તુવેર, ચણા, સોયાબીન, મકાઈ, વાલ, ચોળી, ચોળા, ધાણે ધાણા વગેરે પાકો માટે માર્શલ થ્રેસર આ જાગીરદારનો ઉપયોગ થાય છે મિત્રો. હવે માર્શલ શહેનશાહ થ્રેસર, માર્શલ શહેનશાહ thresher single shaft ઓડીફીટર થ્રેસર ઘઉં, બાજરી, રાયડો, જુવાર, ગુવાર, વરિયાળી, ઈસબગુલ, રાજગરો, મેથી, અજમો, સુવા વગેરે પાકો માટે ઉપયોગમાં આવે છે. માર્શલ મહારાજા થ્રેસર, માર્શલ મહારાજા ત્રણ શાફ્ટ ઓડોફીટર થ્રેસર, એમાં કયો કયો પાકોનો નિવારણ થાય એનો પણ આપણે વાત કરશું. ઘઉં, બાજરી, રાયડો, જુવાર, ગુવાર, જીરું, વરિયાળી, ઈસબગુલ, રાયડો, મેથી, અજમો, સુવા, એરંડા, મઠ, મગ, અડદ, તુવેર, ચણા, સોયાબીન, મકાઈ, વાલ, ચોળી, ચોળા, ધાણા વગેરે પાકો માટે આ મહારાજા થ્રેસરનો ઉપયોગ થાય છે. માર્શલ થ્રેસર ચલાવવા માટે અમુક નીતિ નિયમોનું પાલન કરવું મિત્રો કમ્પલસરી હોય છે, એની પણ આપણે વાત કરશું. માર્શલ થ્રેસરની સાથે થ્રેસર ચાલુ કરતા પહેલાં થ્રેસર ઓપરેટિંગ મેન્યુઅલ બુક જે કંપની સાથે આપતી હોય છે, માર્શલ થ્રેસરનું માર્ગદર્શિકા બુક પણ આપે છે અને કયા પાકોમાં કઈ કટર અને જાળી લગાવી એનું કટર જાળીનું લિસ્ટ આપવામાં આવતું હોય છે. આપ જો પૂરેપૂરી સમજણ અને સાવચેતી સાથે થ્રેસર ચલાવશો તો એકદમ સરળતા અને આસાનીથી થ્રેસર ચલાવી શકો છો. માર્શલ થ્રેસરને જે જે ખેડૂત મિત્રો, વેપારી મિત્રો, હિત હિત ચિંતકો અને શુભચિંતકોએ માન, મોભો, સન્માન, ઇજ્જત અને સાથ સહકાર આપ્યો છે એ બદલ આપ સૌ સૌનો ખૂબ ખૂબ આભાર. આ કંપનીના ઓનરો આવું કહે છે મિત્રો. આ બાજુ આવવાનું થાય તો ચા પાણી પીવા અને અમારું રૂબરૂ મુલાકાત લેવા આપ શ્રી અમારું ભાવભીનું હાર્દિક આમંત્રણ છે મિત્રો. અમારી શુભકામના તો હંમેશા તમારી સાથે જ છે. Marshal thresher, highway road, Brahmanvada, Unjha, Unjha તાલુકો, મતલબ કે marshal thresher highway road, Brahmanvada ગામ, ઊંઝા તાલુકો, જિલ્લો મહેસાણા, ગુજરાત. મિત્રો, એમનો નંબર છે, હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધું આપી દઈશ. તો મિત્રો, આ વસ્તુ હતી માર્શલ થ્રેસરની. મિત્રો, આપણે એક એક વસ્તુ વિસ્તૃતથી માહિતી સમજણ આપી છે અને વધુ માહિતી જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શનમાં આખે આખું જે મેં સ્ક્રિપ્ટ વાંચી છે એ બધું હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને જે બી તમારે વધુ માહિતી જોઈતી હોય, કિંમત છે, આ છે, શું છે, એ બધી હું તમને કંપનીના નંબર પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તેથી તમને વધુ માહિતી આસાનીથી મળી શકે. Thank you.